ચલો, 10 લાડુ તાળી પાડ દો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
સરસ. ચલો, આજે આપણે એક સરસ મજાની એક્ટિવિટી કરવાની છે. ચલો, અહીંયા આગળ જો 1થી 100 અંકો લખેલા છે, આડા લખેલા છે. તમારી ચોપડીમાં કેવા છે? દેશાપમાં ઊભા, પણ અહીં કેવા છે? આડા છે. 1થી 10, 11થી 20, 21થી 30, 31થી 40, 41થી 50, 51થી 60, 61થી 70, 71થી 80, 81થી 90 અને 91થી 100. બરાબર? પછી બેન જે અંક બોલે ને એની ઉપર તમારે આ ચોકઠું ગોઠવવાનું છે. આવી રીતે બેન એમ કે ને 44, તો 44 ઉપર તમારે આ કાર્ડ મૂકવાનું છે. પછી 44 પહેલાં કઈ સંખ્યા આવે, પછી કઈ આવે, લો એ તમારે કહેવાનું છે. ચલો, પહેલાં આપણે લાઈનમાં લઈશું. પહેલી લાઈન, બીજી લાઈન અને ત્રીજી લાઈન. ઓકે? જ્યાં ભૂલ પડશે ત્યાં હું બેન તમને શીખવાડશે. ઓકે, ડન. ચલો, રેડી. ચલો વિરાજભાઈ આવજો બેટા. ચલો વિરાજ, 54. 54 કેમ થાય કહેવાનું પહેલા મને. હા, Very good.
50 ને 4 54.
50 ને 4 54. સરસ, વેરી ગુડ. ચલો બેટા, 54માં એકમ દશક બોલો.
5 દશક 4 એકમ.
ચલો, 54ની પહેલા કઈ સંખ્યા આવે? કહેવાનું છે આપણે, બતાવવાનું નથી, કહેવાનું છે ખાલી. 54ની પહેલા કઈ સંખ્યા આવે?
53.
53. 54 પછી?
53. 54.
54 પછી?
54 પછી 55.
સરસ. ચલો, એમ મૂકશો તો પણ ચાલશે હો. ઓકે, ચલો ડન. ચલો, હવે આવશે પાર્થભાઈ. અરે વાહ, મારો દીકરો. ચલો પાર્થ, તમારે બતાવવાની છે મને 65. શાબાશ, વેરી ગુડ. ચલો, 65 છે. મને એ ચોરસમાં જ તમારે મને બતાવવાની સંખ્યા. 65ની પહેલા કઈ સંખ્યા આવે? વેરી ગુડ. અને 65 પછી? શાબાશ. ચલો, ક્લેપ તો કરો મારા દીકરા માટે. 66. કઈ સંખ્યા કહેવાય? 66. અને 66ની પછી કઈ આવે?
67.
67. શું કહેવાય? 67. સરસ, વાહ ભાઈ વાહ. ચલો બેટા, આવી જાઓ તરુણ. ચલો, હવે તરુણભાઈ મને 95 બતાવશે. તરુણભાઈ, 95 બતાવો. 95. શાબાશ. ચલો, 95ની પહેલા કઈ સંખ્યા આવશે? એના ઉપર કાર્ડ મૂકો. શાબાશ. અહીં જોઈ લેજો બધા, પછી તમારો વારો આવશે, પછી હું મોઢે પૂછીશ હો ને. ચલો, 95 પછી કઈ સંખ્યા આવશે બેટા? વેરી ગુડ. ચલો, ક્લેપ કરો તરુણ માટે. સર, ચલો યશુ બેટા, આવી જા. ચલો, પછી બીજી લાઈન વાળા તૈયાર રહે. પહેલી વાર લાઈન પતે એટલે. ચલો, તમે બતાવો મને 89.
શાબાશ, વેરી ગુડ. કઈ સંખ્યા કહેવાય એને? 89. ચલો, 89 ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? વેરી ગુડ, બોલો. 88 એમ બોલવાનું. ચાલો, 89 પછી કઈ સંખ્યા આવશે?
90.
Very good. ચલો, ક્લેપ કરો યશુ માટે. ચલો, આવી જાઓ બેટા દીપક. ચલો, હવે દીપકભાઈ વારો. દીપકભાઈ, તમે બતાવો મને 48.
40 ને 8, 48.
હા, જો એમ બોલવાનું પહેલા. 40 ને 8, 48. ચોકડાની લાઈન શોધો ભાઈ. સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, 48 ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? ચોરસ મૂકવાની ઉપર. Very good. ચલો, 48 પછી? શાબાશ. ચલો, ક્લેપ કરો. અને એકમ દશક તો બોલો બેટા, આપણે તો ભૂલી ગયા.
4 દશક 8 એકમ.
Very good. ચલો, ક્લેપ કરો ભાઈ. એકમ પહેલા સંખ્યા બોલવાની અને પછી એકમ દશક બોલવાનું. ચલો, હવે કોણ આવશે? પ્રેમ, તાર વાર આવ્યો બેટા. ચલો, આવી જાઓ. ચલો પ્રેમ, તારે બતાવવાના છે મને 35. ઉપર ચડી જાઓ ટેબલ ઉપર. 35 બતાવો. સરસ. સીધું કાર્ડ મૂકો બેટા. 35, સરસ. ચલો, 35 ની પહેલા કઈ સંખ્યા આવશે? શાબાશ, બોલવાનું બેટા. કે કઈ કહેવાય એને? 34 એમ બોલવાનું બેટા. ચલો, 35 પછી, 35 પછી કઈ સંખ્યા આવે? 35 પછી કઈ સંખ્યા આવશે ભાઈ? ચલો, પાર્થ બતાવી જાય એને. ચલો, ના આવડે ને શીખવાડવાનું બેટા. 35 કઈ છે બતાવો પહેલા એને. હા, 35. એના પછી કઈ આવે? એને તરત પછી કઈ સંખ્યા આવશે? 36. સરસ. ચલો, બે જાઓ. હિમેશભાઈ આવી જાઓ. જેને ના આવડે પાઠ તાર શીખવાડવાનો ને પાઠ. ચલો હિમેશ, તારે બતાવવાના છે મને 64. શાબાશ. જો એમ બતાવવાનું. બોલો બેટા, 64 કેમ થાય?
60 ને 4.
હા, એકમ દશક બોલો.
6 દશક 4 એકમ.
તમારે નહીં બોલવાનું બેટા. ચલો, 64 ની પહેલા કઈ સંખ્યા આવશે બેટા? 60 ને 3, 63.
63.
ચલો, 64 પછી?
65.
65. 65 નહીં બોલવાનું. હું બોલવાનું? 65. 60 ને 5, 65. સરસ. ચલો, ક્લેપ કરો હિમેશ માટે. ચલો, આવી જાઓ બેટા. ચલો, હવે આવ્યા કોણ આવ્યા? ચેતનભાઈ, ઉપર ચડી જાઓ ટેબલ પર. ચલો, તમે મને બતાવો 25. નહીં પંકાય નહીં, આપણે નીચે નાનો છે ને ટબુડિયો એટલે. અરે વાહ વાહ, શાબાશ. ચલો, 25 ની પહેલા કઈ સંખ્યા આવશે બેટા? પેલા એકમ દશક બોલી જાઓ. ચલો.
2 દશક 5 એકમ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, 25ની પહેલા કઈ આવે? કાર્ડ મૂકો બેટા. વેરી ગુડ. અને 25 પછી? શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ ચેતન માટે. ચલો, આદિત્યભાઈ ઊભા થાય. ચલો, 77. 77 કેમ થાય? બોલો ચલો.
બે તકડા 77.
અને બીજી રીતે બોલવા હોય તો?
70 7 77.
એને બોલવા તો બેટા. ચલો, 77ની પહેલા કઈ સંખ્યા આવશે? 70 ને 6.
76.
હા, અને 77 પછી? શાબાશ, વેરી ગુડ, શાબાશ.
78.
ચલો, એકમ દશક આવડશે બેટા? બોલો ચલો.
7 દશક 7 એકમ.
વેરી ગુડ. ચલો, ક્લેપ કરો આદિત્ય માટે. ચલો, જયેશભાઈ આવે. ચલો જયેશભાઈ, જાઓ જલ્દી બેટા, ફટાફટ. ચલો જયેશભાઈ, તમારે બતાવવાના છે 94. 94. શાબાશ. ચલો, કઈ સંખ્યા બતાવી?
90 ને 4.
94. ચલો, 94 એકમ દશક બોલો બેટા.
9 દશક 4 એકમ.
ચલો, 94 ની પહેલા કઈ સંખ્યા આવશે?
93.
વેરી ગુડ. 94 પછી?
95.
શાબાશ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? રિદ્ધિબેન. ચલો, આવી જાઓ બેટા. રિદ્ધિબેનને બતાવવાના છે 62. શાબાશ. ચલો, કઈ સંખ્યા બતાવી રિદ્ધિબેને? 62. ચલો, 62 પહેલા કઈ સંખ્યા આવે બેટા? વેરી ગુડ. કેટલા કહેવાય એને?
61.
61. Very good. ચલો, એ 62 પછી કઈ સંખ્યા આવે? આ 62 છે, એના પછી કઈ સંખ્યા આવે?
63.
Very good. ચલો, ક્લેપ કરો રિદ્ધિ માટે. અને રિદ્ધિબેન, આ 62 છે, એમાં એકમ દશક તો બોલો બેટા.
6 દશક 2 એકમ.
વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ. ચલો, જયેશભાઈ આવે. ચલો જાનવીબેન, જયેશબેન વારો આવી ગયો. ચલો, હવે જાનવીબેન, પછી રિતિકનો વારો. બધાનો આવશે, બધાનો આવશે બેટા. ચલો, તમે બતાવો મને 23. શાબાશ, વાહ ભાઈ વાહ. જાનવીને તો આવડી ગયું. વાહ ભાઈ વાહ. ચલો, 23ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? બતાવો જોઈએ, કઈ સંખ્યા આવે 23 પહેલા?
22.
22. ચલો, 23 પછી કઈ સંખ્યા આવશે? 24. સરસ, વેરી ગુડ. ચલો, હવે કોણ બાકી રહ્યું?
સંજના.
ચલો, ઊભા થાવ બેન. ચલો રિતિક, આવી જાઓ બેટા.
સંજના.
ચલો રિતિક, તારે મને બતાવવાના છે 92. 92. અરે વાહ. ચલો, 92 ની પહેલા કઈ સંખ્યા આવે બેટા? એની ઉપર કાર્ડ મૂકો. ચલો, 92 ની પહેલા. સરસ. કેટલા ભાઈ? 92 પહેલા કઈ સંખ્યા આવશે? 91. સરસ. બેટા, જોરથી બોલવાનું. ચલો, 92 પછી કઈ સંખ્યા આવશે બેટા?
94.
92 પછી, હા, 93. સરસ, વેરી ગુડ. ચલો, ક્લેપ કરો બધા.